મારું બજેટ થોડુંક આમ થયું છે, થોડુંક વધારે થયું છે મારું બજેટ, એવા માટે મેં આ લીધા.
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
તો જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગ્યા છે 5 અને બસ બધા કોલેજેથી આવીને સૂતા અને ઉઠ્યા છીએ બધા બેઠા અને
અને બધા થઈ ગયા રેડી ખરીદી કરવા માટે તૈયાર. જોઈ લ્યો, આમ ડાગલાની જેમ બધા.
પૈસા.
હા, પૈસા આના તો.
તો હવે હીરવાની અને વંદુની ખરીદી કરવાની છે આજે, અને મારે કંઈ લેવાનું હોય તો જોઈએ. હવે આજે જઈએ, શનિવાર છે તો નિરાત હોય, કાલે સન્ડે છે તો ફટાફટ જઈ આવીએ અને જોઈએ હીરવાબેન શું લે, એનો સળગતો પ્રશ્ન સોલ્વ થાય કે નહીં. હવે શું લેવું એ
શું લેવું?
મળે એ મળે.
પ્રશ્ન છે.
મળે ઈ મળે.
મળે મળે.
સારું, ચાલો.
Bye bye. એટલા બધા તો સ્કૂટરમાં નો હમાય. અને
એક કામ કર ને, ગાડી લેતી જા, ગાડી લેતી જા.
નહીં હો, મારે અટાણે બહુ એવો ટાઈમ નથી.
ટ્રાફિકમાં હમણાં હેંગ થઈ જાય બંસી પછી.
તો હવે જઈએ ફટાફટ અને ઘણું બધું લેવાનું છે તો લઈ લઈએ અને પછી હા, મારે તો લેવાનું હોય ને, એટલે હવે અમે જઈએ ફટાફટ આવીને પાછા વ્લોગ કન્ટિન્યુ કરશું અથવા તો ન્યા જોઈએ કન્ટિન્યુ થાય કે એમ તો લઈ લીધું,
તારે લેવાનું છે બાકી? ના ના. દર્શિકા હું લઈ, વંદુ શું લઈ?
મારે તો બધું થઈ ગયું.
દર્શિકાનું લેવાઈ ગયું છે એટલે હવે એ ખાલી જોશે.
એવું છે.
હા, બાય બાય.
સારું.
ગયું કેવું ગયું?
ચોલી જ કરી ખાલી મારે.
ચોલી લેવી?
મમ્મી કીધું હતું કે મને મોકલજે, પણ જાતા જ નથી.
અહીં નેટવર્ક ન આવે બેઝમેન્ટમાં. આની ચૂની ક્યાં જોઈ?
સમજો તો
ચુંદડીમાં તો હા બહુ ફિટિંગ બીટિંગ.
ઉપર જઈને કરીએ.
પર્સ બતાવ તારું, હરખું બતાવ. નો પગ ક્યાં હરખું છે અહીંયા? પર્સ.
હવે આવ્યા છે વંશિકાના કપડાં લેવા માટે અને હીરુબેનના કપડાં લેવા ગયા કઈ, તો હવે વંશિકાના કપડાં લઈ લઈએ અને પછી જોઈએ.
એમાં થોડી થોડી વચ્ચે.
તો દૂર જતો આ નથી, ઓલું ગમી ગયું ને. થઈ ગઈ ખરીદી. અહીંયા દકુ પાસે ઘણું છે.
એ મારી થેલી મને દે.
હીરવાના કપડા આવી ગયા, વંદુના તો હજી ફિટિંગમાં છે. અને અમે અહીંયા જોઈએ મયુરની રાહ. કાંઈ રૂ ગઈમાં ને હીરુના બહુ મસ્ત આવ્યા, તો તારે બધાને બતાવવાના છે કે સરપ્રાઈઝ રાખવાની છે?
બતાવી દે ઘરે જઈને.
બતાવી દઈશ? હવે હીરુ તો બતાવી દે. મયુર આવે એની રાહ જોઈએ.
આવી ગયા.
આવી ગયા. હા ભાઈ, મયુર આવી ગયા અમને લેવા. હવે જાય કઈ રૂ. ચલો અમે લોકો હવે આવ્યા છે અહીંયા બજરંગ ગાંઠિયા, અહીંયાના જુનાગઢના ફેમસ છે. અને આ ભૂખ લઈ ગયા બધાને તો જામી પડ્યા. અહીંયા મસ્ત જલેબી મળે, ચિપ્સ અને હીરવાની ફેવરિટ ચિપ્સ.
ચિપ્સ મળે,
અને હજી અહીંયા બધો સંભારો ને છે. અને મયુર હજી લેવા ગયા ગાંઠિયા ને એવું થોડું ખાઈએ.
આ છે કાચું અને મસ્ત જલેબી, ઘીમાં તળેલ ચિપ્સ તૈયાર થાય. શું કરો એ લેવા આવી? હા, ભૂખ લાગી એટલી બધી તો લઈ જા. હાલો હું લઈને આવું હો બીજું. હીરવાને બહુ ભૂખ લાગી. મસ્ત ગરમા ગરમ ગાંઠિયા વણેલા અને બાજુમાં છે ચિપ્સ. આવી ગયા ગાંઠિયા મસ્ત. હીરવાન તો એક ચિપ્સ જ ભાવે. ઘીમાં તરેલો જલેબી ગરમા ગરમ.
તો મયુરે પાછા ગાંઠિયા મંગાવ્યા. મયુર
50
આ એક કેવી ખાસિયત છે ખબર કે હે ને સેલ્ફ સર્વિસ રેડી પેલા તો, અને તમારે જેટલું ખાવું હોય એટલું લઈ આવવાનું ટેબલ ઉપરથી. અને તમે જ્યાં બિલ બનાવવા જાઓ ને ત્યારે તમે જેટલું બિલ આપો ને હા એટલું લઈ લે.
એટલું લઈ લે.
ટૂંકમાં કે તમારે લખાણું કે 200 ગાંઠિયા, તો એને એટલો વિશ્વાસ બોલ, એને એટલો ઉદાર દિલ એમ.
ઘણા લોકો આપણે કહીએ એટલું જ લખી લે, એની પાસે કોઈ હિસાબ જ ન હોય.
હા આપણે કહીએ એટલું જ લખે એમ. હા પણ એટલો એને વિશ્વાસ સામે વાળા પર, એટલે ક્યારેય ખોટું નહીં કરવાનું. રેડી ખાધું એટલે લખાવાનું. અને જો અત્યારે ટ્રાફિક, આજ તો શનિવાર હે તો એટલી ટ્રાફિક છે, અને રવિવારે તો ફૂલ ટ્રાફિક હોય, વારો જ ન આવે વેઇટિંગમાં.
હા, બહુ ટ્રાફિક હોય આજે તો.
અને બહુ મસ્ત આવે ક્વોલિટી, ઘીમાં તરેલા જલેબી એક નંબર, બહુ મજા આવે.
થેપલા, છાશ.
એટલે ફૂલ જમી લીધું, અને હવે બિલ દઈ દઈએ અને આપણે સાચે સાચું બિલ લખાવાનું.
સારું, ચાલો.
તો પાછા હમણાં કહું કે મયુરભાઈ નો સ્વભાવ બહુ સરસ.
Thank you હો એટલી મારી કોમેન્ટ આવવા બદલ. અને બંસી આજે તો ધ્રુજી ઉઠી કે મયુર, તારી આવી કોમેન્ટ આવે. તો અમે ઘરના જ ન કદર હોય, બહારના તો કદર હોય.
બહુ સારું, હા.
હવે આ ગાઈઝ આને વસ્તુ લીધી, ગાઈઝ ઘરે જઈને બતાવશે.
હાલો ગાઈસ, કેમ છે બધા? મજા? અને હું મયુરવંશી ફેમિલી લોગને બોલુંગી, મેં બોલુંગી જય દ્વારકાધીશ. અને અમારે પહેલાં એક વાત, જે લોકો આ ગામમાં જતા હોય અને જે લોકો વાડીએ જતા હોય એની દુઃખ પહેલાં ઉતારાય. પણ મિસ્ટેક થઈ હોય છે ને તો ઓકે એન્ડ ફાધર. તમારે લોક તો જોઉં છો ને અમારી ચેનલને લાઈક છે, સબસ્ક્રાઈબ તો નથી કરતા અને મારી કમેન્ટ નથી આવતી. કાનાભાઈની ખાસા મારી નહીં આવે ને તો હું તમારી કીટા થઈ જાય, પછી હું કોઈથી લોકમાં નહીં આવે. કુછ પતા ચલ રહા હૈ આપકો? તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? હું શું શોપિંગ કરીને આવી એ દેખાડ્યું નથી, એ સરપ્રાઈઝ છે. એ તો કહી દઉં, ખાલી કપડાં છે. મેં ખાલી એક વસ્તુ દેખાડ, સેન્ડલ 350 में आता है. બહુ મારું બજેટ થોડું કામ થયું છે, થોડુંક વધારે થયું છે મારું બજેટ, એવા માટે મેં આ લીધા અને મેં લીધા. અરે એક મિનિટ હો. મેં લીધા પછી કપડાં, એ તો પછી જ દેખાય, હગાઈ પછી, હગાઈમાં દેખાડશે. ઓકે, અને તમને ખબર હોય તો પહેલાં પહેલાં બહુ ચાલતા હતા. સોરી સોરી, ભૂલ હો ગઈ.
તમારા બધે ઓળખે કેટલા? હા, માર્કેટ કેવી તમારી?
અમારે ક્યાં ચૂંટણી લડવી ઓળખે?
બધા ઓળખે તને.
દાદા ફુવાને લેજો, મોંઘેરા મહેમાન છે આપણા ઈ. આજ યશ હતો એટલે આવ્યા, બાકી દાદા ફુવા કોઈ દી આવ્યા નથી.
નાય.
હા?
દુનિયાનો આવ્યો, તમે નથી.
હા, અરે અમે તો
ઓહો, અમે તો આવ્યા હો.
હું ગોવિંદભાઈ અહીં જ પડાવો ખરેખર તારે થઈ કે તારા અહીંયા છે, હું કોઈ એક વાગે જાવું છે.
ઓકે, તો અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.